ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં જળબંબાકાર. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ખાસ કરીને બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદ. બનાસકાંઠા જિલ્લાના પાંચ તાલુકાઓમાં ત્રણથી સાડા છ ઇંચ વરસાદ ખાબક્યો છે. દાંતીવાડા સૌથી વધુ છ દશાંશ પાંચ છ ઇંચ રાત્રિથી સવારના દસ વાગ્યા સુધીમાં. પાલનપુર પાંચ દશાંશ શૂન્ય આઠ ઇંચ, ડીસા ચાર દશાંશ સાત બે ઇંચ, વડગામ ત્રણ દશાંશ બે આઠ ઇંચ, દાંતા ત્રણ દશાંશ બે ઇંચ. અસરો: દાંતીવાડામાં ભારે વરસાદને કારણે ખેતરો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પાલનપુરમાં આબુરોડ હાઇવે પર પાણી ભરાતા નાના વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી અને નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ડીસાના ગુલબાણી નગરમાં ગટરનું નાળું ઉભરાતા ગંદા પાણી ઘરોમાં ઘૂસી જતા લોકોમાં વહીવટીતંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો. મહેસાણા જિલ્લામાં વરસાદી માહોલ. મહેસાણા જિલ્લામાં રવિવારે વહેલી સવારથી પવનના સુસવાટા સાથે મોટાભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ખેરાલુ એક ઇંચ, વડનગર પોણો ઇંચ, ઊંઝા અડધો ઇંચ. અન્ય તાલુકાઓમાં પણ હળવો વરસાદ નોંધાયો. સતલાસણા ત્રણ મીમી, વિસનગર સાત મીમી, વિજાપુર બે મીમી, મહેસાણા છ મીમી, જોટાણા બે મીમી. અસરો: નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો અને સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પાંચ સેકન્ડ રાજવો અને ભાવનગરમાં વરસાદ. પાટણ શહેર સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ થતાં લોકોને ઉકળાટભરી ગરમીમાંથી રાહત મળી હતી. જો કે શહેરના નીચાણવાળા વિસ્તારો અને રેલવેના પ્રથમ ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેનાથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી.